જય માતાજી, welcome back to my new video. મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ભૌતિકભાઈના લગ્નમાં. તો આજ ફૂલ મોજ કરવાની છે મિત્રો, પણ જોડ્યા રહેજો. તમે મોજ કરીએ બતાવીએ. આજ ધબાકા જ કરવાના છે, ફૂલ બાકાજીકી કરવાની છે, નાના મોટી બાકાજીકી. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ. મિત્રો, આપણે ભૌતિકભાઈની ઘરે પૂગી જાય. આવી રીતે ફોર વ્હીલ અલંકારે ને ભૌતિકભાઈ જો આ તૈયાર થાય જરા. અહીંયા ભૌતિકભાઈ તૈયાર થાય જો, એ ને બાકી તાકાતથી તૈયાર. તો મિત્રો, આપણે બધા દોસ્તાર છે. આ મુકેશભાઈ જો અહીંયા આવી ગયા છે, આપણે ભેગા સામેલ છે. આપણે ભેગા જ રહેવાનું છે આખો દી. એને શૂટિંગ ઉતરવાનું છે, આપણે ડિસ્કો કરવાનું છે. ને આપણા માણસો જો આ ફોટાને સેલ્ફીને પડે. આ જીગો બ્લોગર જોઈએ, એ ફોટાના પોસ્ટ તો આપણે આમ જોવું છે લીલા. તો ધીમે ધીમે કરતા આપણા માણસો એક એક કરતા આવી જાય. જો ભાઉ દાદા આવી જાય. કેમ છે ભાઉ દાદા? હા હા, જો જોયું. હા, હાલો. હા, જો આવો જ આવે આપણા ભાઉ દાદા. શું કે ભાઉ દાદા, કેમ છે ભાઈ?
ઘડી કમન ઘૂમ ઉતરવા જો, પછી કહીએ.
મિત્રો, આપણી વચ્ચે ભૌતિકભાઈનો ભાઈ નીતિનભાઈ આપણા આવી ગયા ત્યાર થઈને ફાઇનલ લુકમાં અત્યારે આવી ગયા. જો જો વરરાજ જો ભાઈ, હા જોયું લેગ નગરીનો રાજા જોઈ લો, એનો આખો ફાઇનલ લુક કેમ છે? ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે.
કેમ લાગીએ ઓરિજિનલ વરાજા, વરાજા જ છે અત્યારે આપણે.
હા ઓ નીતિનભાઈ.
બાકાજી.
હમણાં મોજ જ કરવાની છે, ફૂલ ફૂલ બાકાજી કે હા?
એવું દાદા તારું સપનું પૂરું કરશે, તારા લાખોમાં પગાર રેડી કેડી જોઈને દુનિયા કરશે સલામ.
ને દીપકભાઈ બે આવે છે ખોડિયારમાં, આવે શ્રીફળ માંગવા. એ જરા ખોડિયારમાંનું મંદિર છે ને દીપકભાઈ જો શ્રીફળ લઈને જાય. આપણે આજ ફૂલ મોજ જ કરવાની છે, બીજી વાત જ ન આવે. આગળ જાન નીકળે ને આતા જઈને મળીએ. નારિયેળમાં હવે આપણે નારિયેળ વધારીને વહી આવ્યા. હવે પુતળા દાદા આવ્યા હતા. આ દાવ બેસી ગયો. પુતળા દાદા આવ્યા ને ફૂલડા કેવા મસ્ત લઈ લીધા, બહુ મસ્ત ફૂલડા છે. હવે ભાઈ ગયા છે, આવા રસ્તે નિહાળે પૂગ્યા. હવે જાય આપણે, હવે જાય નાતલ નાતલ જાનમાં. મિત્રો, માંડવે પૂગી જાય ને આપણે જો વરરાજાને ગોતીડો આવી ગયો, બોલ બાકા આવી ગયો, જોયું? તો આપણે માંડવામાં આવ થાકી ગયા, ગરમી ગરમી થઈ ગયા ને આવી જાય ચા પાણી પીવાના. આપણા દીપકભાઈ જો આવી જાય. કેમ છે દીપકભાઈ? આપણા ભાવેશભાઈ પણ આવી જાય. જો આપણો કલેજો છે હો. હા મજા. હવે ચા પાણી પીને એવા રોડે આપણા અવાજને થોડોક ઇગ્નોર કરજો, કેમ કે હાથ આવ બેસી ગયો ને આવી જાય બધા. જો હવે થાય ડિજિટલ ભડવાયું. જો અમારે લીલો ને હવે થાય ડિજિટલ ભડવાયું કરીએ. જોયું, ઉડે તો જાઓ. હા, હા હો. તો તમે બને રહેજો, મળીએ આગળ. મિત્રો, રવિભાઈ જો જાય. રવિભાઈ, કેમ છે? અમે આવી ગયા રોડ પર ને સંજયભાઈ આપણા ભોઈના છોકરા મળી ગયા. સંજયભાઈ, કેમ છે? સંજયભાઈ, એનો દીકરો છે. કેમ છે ભાઈ? પાછા રોડે વિપુલ ફૌજીને બધા મળી જાય. આપણો ભાઈ છે, જોઈ લો, વિપુલ ફૌજીને. આપણે નીતિનભાઈ ને. શું છે ભાઈ? ફૌજીભાઈ, કેમ છે? આ જો આપણો ભાઈબંધ આવી ગયો. લાઈનમાં આવી ગયા, કેરોસીનની લાઈનમાં આવી ગયા. બધું કામ કમ્પ્લીટ કરીને વહી આવ્યા, થાકી ગયા હતા હાવ. આ ધમુ ને અમે બધા હેરા વાડીએ જો પોપીઓ ખાય જો.
કેટલું ખાઈને.
આ ટીણા બાપુ તો વરળો જઈએ હોય તે પોપીના ભાવો જો. આ અમુક ને લીલો લીલો ગયો, બાથરૂમમાં ગયો. તો બધું ન કહેવાનું હોય આમાં. મને ના જો પ્રતાપભાઈ ગાંજા કરે છે. જોયું જોયું? હા હા, વાહ વાહ. કોઈને શૂટિંગ પ્રીવેડિંગ કરવું હોય તો કહેજો પ્રતાપભાઈને. મિત્રો, આપણે અચાનક કામ આવી ગયું ને ઇમરજન્સીમાં આવવું પડે એમ હતું. તે આપણે અમુભાઈ, ભાઈ લીલો ને અમે ત્રણ ને એક ટીનો, અમે સારે સારે આવ્યા મુરગી લેવા સીમાજી. મુરગી જો કેવી રીતે કટિંગ કરે બતાવું પણ. જો. આપણે મુરગીનું બધું લઈને વહી આવ્યા, એ આપી દીધું ને આ રસોઈયાની રીતે બનાવે. અમે થાકી જતી. લીલો જો અમે ખૂણામાં ગળી ગયો, અમુ જરો આમે, આ ટીણા બાપુ ને હું છે અહીંયા લોટી ગયો, ઉઈ જાય. જાન આવે ને પછી જાગીને જાઉં રમવા. સ્કૂલે પૂગી જાય ને સ્કૂલે પૂગી જાય ડાયરેક્ટ જો આવી રીતે જવા પોચ દેશ ને પ્રતાપભાઈ પોચ કે છે ને આપણે જાય ભૌતિકભાઈ પાસે. બધા હજી પોતામાં ને ધરાતા નથી. આ સાહેબ અમારા જરા આયા. આ ચલો વીજલો છે અહીંયા બેહો. આ હિતેશભાઈ ને જો આયા બધા બેહા. આ સાહેબ છે ને એ મારા આચાર્ય છે. અમને મેરા બહુ મેરે હો ભાઈ. ક્યાં સાહેબ મેરા ને અમને બહુ.
દયા પ્રભુની.
હા, અમારે છે ને આમ સમજો તો વડીલ ને આમ ગણો તો મોટા ભાઈ આપણા એવા હિતેશભાઈ છે. જરા જો કેમ છે હિતેશભાઈ, કેમ છે?
એકદમ મસ્ત.
જો આપણા બ્લોગ જોઈ ને આપણે સપોર્ટ કરે હો, ગમે ત્યાં જરૂર પડે ને આપણું કામે કરે હો હિતેશભાઈ. આ મળે ને તો કેજો કઈ કામ હોય તો હિતેશભાઈ ને. શું કહેવા માંગે છે?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
દોસ્તારોનો કાપીલો થઈ ગયો. આ ભૌતિકભાઈની કેમેણા અત્યારે લગી છે કમાણા ને ભૌતિકભાઈ જો આ કમાણા, ભાઈઓનો પ્રેમ કમાણા. ભાઈ ભાભી લઈને ઘેર આવી ગયા જો આવી રીતે.
ભાઈબંધી અમારી.
ભાઈબંધી અમારી.
લગ્ન પતી ગયા, બીજો દિવસ થઈ ગયો. હવારમાં ગુડ મોર્નિંગ પહેલાં તો. ના, એ રવિભાઈ આપણે પાસે છે, એ તો દારૂ નીકળો છો, ગ્લાસ લઈને દારૂ પીશો. જો આ જો લો ભાઈ, ગ્લાસ લઈ ગયો તો દારૂ પીશ. દારૂ પીશ ને તું?
દારૂ નહીં પીવાનો.
હા, ફૂલ પી થઈ ગયો કા?
તો આ ફૂલ થઈ ગયો મારો.
હા, એ રોકાવાનું છે કા?
આ રોકાવાનું છે, 5 વાગ્યા લગન રોકાવાનું છે.
આ બ્લોગમાં બે શબ્દ કહે નહીં મારા.
તો ભાઈ, આ ભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ ભાઈને ભાઈ બ્લોગ સારા છે તો બાકાજી કીધું.
હા, એમ ફૂલ મોજ હો રવિભાઈ.
હા ભાઈ, ફૂલ મોજ.
રવિભાઈ એ રોકાવાના છે. રવિભાઈ આજે આ રોકાય. આજ રાતે આપણા ભેગા જ હતા, ઉતારા ને રહ્યા, આજે આપણા ભેગા જ રહે. ફૂલ મોજ કરવાની છે, તો કન્ટિન્યુ બેના રહેજો. રવિભાઈ બે આવ્યા ગઢડા ભાઈની ઘેર, ભાઈને લેવાનું છે એટલે. રવિભાઈ જો બે, આ રવિભાઈ છે ને ઓલો રવિભાઈ છે, એ ફોઈનો છોકરો છે. આ જો ભાઈ બે, આપણે ઘેર જઈને મળીએ, કન્ટિન્યુ બેના રહેજો.
મળીએ. આજે તારો ભાઈ આવી ગયો ગીત ગીત ગઢડા. તો મારે કેલેજા માટે ગીત ગાવું વિચારે. એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તીના મેં સમ ખાધા, એવી ભાઈબંધી હો મારી, એવી ભાઈબંધી હો મારી.
તો મિત્રો, આપણે ઘરે વયા હતા. રવિભાઈ જો એ બેઠા ને હવે છે ને આ વિડીયો એન્ડ કરવાનો છે. તો વિડીયો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી, જય શ્રીરામ.